મિત્રો, એક હજારથી અગિયારસો સુધી પ્રારંભિક મધ્યયુગીન જે સમય હતો, જ્યારે ખગોળશાસ્ત્ર પરના લેટિન ગ્રંથની હસ્તપ્રતમાં મેષ રાશિનું ચિત્ર દર્શાવવામાં આવ્યું હતું. લંડનમાં પ્રકાશિત નક્ષત્ર કાંડોમાં એક શેડમાં મેષ રાશિનું એક અદ્ભુત ચિત્ર દેખાડવામાં આવ્યું. જ્યારે તે પ્રદર્શિત કરવામાં આવ્યું ત્યારે વિશ્વએ માન્યું ભારતીય જ્યોતિષશાસ્ત્રમાં મેષ રાશિનું કેટલું મહત્વ છે, જેને વિશ્વમાં પ્રથમ લકી રાશિ કહેવામાં આવે છે. આજે પણ જર્મનીના પોલ ગેટી મ્યુઝિયમમાં કાગળ પર મેષ રાશિનું પૌરાણિક ચિત્ર શાહી અને પાણી મિશ્રિત હસ્તપ્રતથી બનેલું છે તે સ્થિત છે. ત્યાં સુધી કે ગ્રીક પૌરાણિક કથાઓમાં પણ મેષ રાશિનો ઉલ્લેખ મળે છે. તેમની વાર્તા આજે પણ ત્યાંના લોકો સાંભળે છે, માને છે અને ઇજિપ્તિયન દેવ ઓમાન સાથે મેષ રાશિના સંબંધને ઓળખે છે. આજના વિડીયોમાં મેષ રાશિને વિશ્વની લકી રાશિ કેમ કહેવામાં આવે છે, જન્મથી મૃત્યુ સુધીની દરેક માહિતી ઊંડાણપૂર્વક રજૂ કરવામાં આવશે. મેષ રાશિ કેવી રીતે બને છે, તેઓને સૌથી વધુ શું ગમે છે, મેષ રાશિના લોકોની નબળાઈ શું છે, તેઓ શા માટે ચિંતિત છે, મેષ રાશિના જાતકોના ભાગ્યોદય ક્યારે થાય છે, તમે અભ્યાસમાં કેવા છો, તેની કારકિર્દી શું છે, મેષ રાશિને પ્રેમ કરનાર રાશિ કઈ છે, તેમનો જીવનસાથી કેવો છે. તેથી જ હવે તમે દિલ પકડીને બેસો, કારણ કે હું આજે જે કહીશ તે તમને ઇતિહાસમાં કોઈ જણાવ્યું નહીં હોય અને આ જાણીને તમે તમારો તમારી રાશિ અને તમારી શક્તિનો ઉપયોગ કઈ રીતે કરી શકશો તે પણ જાણી શકશો. તો હવે તમારે ધ્યાનથી સાંભળવું પડશે. હવે મેષ રાશિને સમજતા પહેલાં તમારે આકાશમાં ચમકતા તારાઓ વચ્ચે જોવું પડશે. જ્યારે તમે રાત્રે આકાશમાં જોશો ત્યારે તમે જોશો કે તે આપણી આકાશગંગાની મધ્યમાં સ્થિત છે. જો કે મેષ રાશિ છે ને તેના તારામંડળમાં ત્રણ મુખ્ય તારા છે. મેષ રાશિમાં આકાશગંગાની બે જોડી છે, જે ફક્ત બે લાખ પ્રકાશ વર્ષ દૂર છે, જેને આપણે મેષ રાશિ કહીએ છીએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મેષ રાશિ ચક્રમાં શૂન્ય અંશથી ત્રીસ ડિગ્રી સુધી વિસ્તરેલું છે, જેમાં અશ્વિની નક્ષત્રના ચાર ચરણ, ભરણી નક્ષત્રના ચાર ચરણ અને કૃતિકા નક્ષત્રના પ્રથમ ચરણનો સમાવેશ થાય છે. અને આપણા ધાર્મિક ગ્રંથો અનુસાર મેષ રાશિનું સ્વરૂપ ઘેટા જેવું દર્શાવવામાં આવ્યું છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મેષ રાશિના લોકો જોરદાર, શક્તિશાળી અને હિંમતવાન હોય છે. તે લોકોમાં પ્રબળ ઈચ્છા શક્તિ હોય છે. તેઓ દરેક અવરોધોને પાર કરીને પોતાનો રસ્તો બનાવે છે અને તેમાં સફળ પણ થાય છે. તેથી તેઓને નેતૃત્વ કરવાની ઈચ્છા હોય છે, જેમ કે સારું ખાવું, સારું પહેરવું, ઘર સુંદર રાખવું, સાફ સફાઈ કરવી, દરેક કામ વ્યવસ્થિત રીતે કરવું. તેમના સારા વર્તનને કારણે તેઓ તેમની વાત પર અડગ રહે છે.
જો તમે તેમને ધ્યાનથી જોશો ને તો તમને ખબર પડશે કે જેઓ જુસ્સાદાર અને જીદ્દી સ્વભાવના પણ છે. તેથી તેઓ અપમાન સહન નથી કરી શકતા અને તેમને મોટા અને મુશ્કેલ કાર્યો કરવામાં આનંદ આવે છે, મજા આવે છે. જો કે દરેક વ્યક્તિ ક્યારેય પરફેક્ટ હોતી નથી, પરંતુ મેષ રાશિમાં જબરજસ્ત એક મોટી ખામી હોય છે. તેઓ ઘણીવાર લાંબા સમય સુધી ચાલતા કામમાં નિષ્ફળ જાય છે. આવું એટલા માટે થાય છે કારણ કે તેમનું મન એક કાર્યથી વિચલિત થઈ જાય છે. આ સિવાય તેઓ પોતાની ભૂલો બીજા પર ઢોળતા અચકાતા નથી. તેમને ગુસ્સો પણ ઘણો આવે છે અને આ કારણે તેઓ ઘણી વખત લોકો સાથે વિવાદમાં પણ પડી જાય છે. તેથી જો આ લોકોએ જીવનમાં આગળ વધવું હોય તો આ બાબતોનું ધ્યાન જરૂર રાખવું પડશે, પડશે ને પડશે. મિત્રો, જો મેષ રાશિના લોકો પાસે દુઃખી થવાનું કારણ તેમની આસપાસના લોકો જ હોય છે, જેમના કારણે તેમને હંમેશા દુઃખી રહેવું પડે છે. કારણ કે કેટલીક વાર તેઓને તેઓને લોકો જે કહે છે ને તેનાથી ખરાબ લાગે છે. વિશ્વાસમાં આવી જવાથી દગો મળે છે, ગજા બહારનું કરવા જતાં નિષ્ફળતા મળે છે. તેથી જો આ લોકો આ બાબતો ઉપર ધ્યાન રાખે તો તેઓ જીવનમાં સફળ વ્યક્તિ બની જાય છે. મેષ રાશિવાળા લોકોનું ભાગ્યોદય થાય છે ને તે સોળ વર્ષની ઉંમરે થાય છે. તેમનો પ્રથમ ભાગ્યોદય સોળથી અઢાર વર્ષની વચ્ચે, બીજો ભાગ્યોદય બાવીસથી છવ્વીસની વચ્ચે, ત્રીજો ભાગ્યોદય અઠ્યાવીસથી ત્રીસ, ચોથો ભાગ્યોદય બત્રીસથી ચોત્રીસ અને પાંચમો ભાગ્યોદય છત્રીસ વર્ષથી એકાવન વર્ષની વચ્ચે થાય છે. ગમે ત્યારે આવે છે. અને ખાસ વાત એ છે કે જ્યારે તેમનો ભાગ્યોદયનો સમય ચાલે છે ને ત્યારે તેમનું ભાગ્ય છે ને એ ગમે ત્યારે બદલાઈ જાય છે. જ્યારે આપણે પ્રેમની વાત કરીએ, પરિવારની વાત કરીએ છીએ, ત્યારે તેમનાથી મોટો પ્રેમી કોઈ આ દુનિયામાં હોય જ ન શકે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ લોકો પ્રેમની બાબતમાં ખૂબ જ વફાદાર હોય છે અને તેઓ પ્રેમ મેળવવા માટે કોઈ પણ હદ સુધી જઈ શકે છે. આ એવા લોકો છે જે સમય સમય સાથે આગળ વધે છે. વાસ્તવમાં તેઓ પોતાની રાશિથી દરેક ત્રીજી રાશિ સાથે સંબંધ રાખી શકે છે, પરંતુ મેષ રાશિના લોકો માટે ધનુ રાશિ, કર્ક રાશિ, કન્યા રાશિ, સિંહ રાશિ મૈત્રીપૂર્ણ રાશિ છે. તે જલ્દી જ તેમના સંબંધમાં આવી જાય છે. આ લોકો કુંભ, તુલા અને તેમની પોતાની રાશિના લોકો સાથે પણ મજબૂત જોડી બનાવે છે, કારણ કે તે તેમની લવ લાઈફ માટે ખૂબ જ સારી છે. હવે તેમની પાસે શિક્ષણમાં ત્રણ વિકલ્પ છે. પહેલો વિકલ્પ ઉચ્ચ શિક્ષણ લઈને જ્ઞાની બનવાનો, બીજો વિકલ્પ રોજીરોટી કમાવા માટે શિક્ષણ લેવાનો અને ત્રીજો વિકલ્પ એ છે કે શિક્ષણ પૂર્ણ કરીને સમાજ, ગામ, શહેર અને વિશ્વ માટે એક દાખલો બેસાડવાનો. એટલા માટે મેષ રાશિના લોકો સામાન્ય રીતે શિક્ષિત હોય છે, કારણ કે મેષ રાશિનો સીધો સંબંધ મગજ સાથે હોય છે. તેથી જ આ લોકો દવા, એન્જિનિયરિંગ, રાજકારણ, વિજ્ઞાન, રસાયણશાસ્ત્ર, આઈટીમાં ખૂબ જ સફળ થાય છે. આ લોકોને અભ્યાસમાં ખૂબ જ રસ હોય છે. તેમને ભાષાઓનું જ્ઞાન પણ હોય છે અને તેઓ ચોક્કસપણે તેના માટે પુરસ્કાર મેળવે છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં મેષ રાશિ લોકોનો જન્મ જગતમાં નેતૃત્વ કરવા માટે થાય છે, કારણ કે તેઓ મહેનતુ હોય છે, કામ કરવામાં આળસુ નથી હોતા. તેઓ જે વ્યવસાય પસંદ કરે છે ત્યાં તેઓ પોતાની આગવી ઓળખ બનાવે છે. સામાન્ય રીતે આ લોકો મેથેમેટિક્સ, ફિઝિક્સ, એકાઉન્ટ અને આર્મી સાથે જોડાય છે. તેઓ આર્કિટેક્ટ અને ધર્મ જેવા ક્ષેત્રોમાં પણ સફળ છે. મેષ રાશિના લોકો વીજળી, ખનીજ, સિમેન્ટ, મેડિકલ, રિયલ એસ્ટેટ, ખાદ્ય પદાર્થ, પર્યટન વગેરે સંબંધિત કાર્યોમાં પણ પ્રથમ સ્થાને રહે છે. તેઓ હંમેશા કળામાં સારી કુશળતા દર્શાવે છે. તેથી જ આ લોકો રમતગમતમાં આગળ વધે છે. ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પણ તેમનો દબદબો રહે છે. આ લોકો નેતૃત્વ સંબંધિત નોકરીઓ પણ કરે છે અને જ્યારે તેમના હાથમાં લગામ આવે છે ને ત્યારે તેઓ તેમના નાના ધંધાને મોટી કંપનીમાં ફેરવે છે. તેઓ એક નાની કંપનીને બહુરાષ્ટ્રીય કંપનીમાં પરિવર્તિત કરે છે. આવક અને નિકાસના ક્ષેત્રમાં પ્રવેશ કરીને ઘણા પૈસા કમાય છે. જો તમે તેમને તેમના હાથમાં ધૂળ પણ આપો તો તેઓ તેને સોનું બનાવીને વેચી નાખે છે, કેમ કે આ મેષ રાશિની વિશેષતા છે. આજે તમે શીખ્યા કે શા માટે વિશ્વની પ્રથમ લકી રાશિ મેષ છે. જય ગુરુદત્ત, જય ગિરનારી.